ગાંધીનગર ખાતે ફોરેસ્ટ વિભાગની ભરતીની ઉમેદવારોએ જે આંદોલનની શરૂઆત કરી હતી તેનું ભૂત ફરી એક વખત ધૂણ્યું છે. મોટી સંખ્યામાં આજે ઉમેદવારો છે, તમે જોઈ રહ્યા છો કે ગાંધીનગરમાં અત્યારે ધરણા પ્રદર્શન કરી અને કલેક્ટરને રજૂઆત કરવા માટે નીકળ્યા છે કે તેમની ભરતી પરીક્ષાના જે માર્ક્સ છે એ જાહેર કરવામાં આવે. તેમની કેટલીક માંગણીઓ છે, શું છે આપણે વાત કરીએ એમની સાથે. જી, શું માંગણી છે?
જી, અમે સતત બે મહિનાથી સરકારશ્રીને રજૂઆત કરી રહ્યા છીએ. અમારા ધારાસભ્યો, છેતાલીસ ધારાસભ્યોએ પણ રજૂઆત કરી છે અમારા વતી, પણ ફોરેસ્ટ ગાર્ડને આ લોકો ન્યાય આપવા માટે તૈયાર જ નથી. સીસીના માર્ક આપ્યા તો અમારા ફોરેસ્ટ ગાર્ડનો શું વાંક છે? તો અમને માર્ક્સ નથી આપતા. અને પાંચસો થી સાતસો જગ્યા બીટ ગાર્ડની ખાલી પડી છે, તો પાંચસો થી સાતસો જગ્યા અમારી વધારવામાં આવે તો જ અમને ન્યાય મળશે, નકર અમારું આંદોલન હજી પણ ઉગ્ર બનશે.
શું લાગે છે, કેમ માર્ક જાહેર નથી થતા?
ભાઈ સાહેબ, અમને એ જ નથી ખબર પડતી. તમામ પરીક્ષાઓના માર્ક્સ જાહેર કર્યા છે, આ લોકોએ ફોરેસ્ટ બીટ ગાર્ડના જ માર્ક્સ જાહેર નથી કર્યા. એટલે વનમંત્રી શ્રી મુળુભાઈ બેરા અને કમલ દયાણી સાહેબને એટલું જ કહેવું છે, તમારી હઠ અને તમારી જીદ મૂકી અને અમને ન્યાય આપો.
અત્યારે કલેક્ટર પાસે કેમ રજૂઆત કરવા જાવ છો?
અમે કલેક્ટરશ્રી પાસે પણ રજૂઆત કરવા જઈએ છીએ કે વારંવાર અમે ગાંધીનગરના રસ્તા ઉપર આવી રીતે રજડીએ છીએ, ન્યાય માટે માંગણી કરીએ છીએ, છતાં પણ અમારું કોઈ સાંભળવા નથી આવતું.
જી, તો તમે સાંભળ્યું એ પ્રકારે એમની માગણી છે કે જો સીસીની ભરતી પરીક્ષામાં માર્ક્સ જાહેર કરી શકાતા હોય તો વન રક્ષકની ભરતી જે છે એના પરીક્ષાના માર્ક્સ જાહેર કેમ ન થઈ શકે? મહત્વની વાત છે, સીસીની ભરતી પરીક્ષાના તમામ ઉમેદવારોના માર્ક્સ જે છે એક પીડીએફના સ્વરૂપે જાહેર કરાયા, એટલે કે બધા જ લોકો જોઈ શકે એ પ્રકારના. આગલી જે તમારા આંદોલનની શું માગણી હતી?
સાહેબ, છાવણી છાવણી જી જી, અમારી અગાઉ પણ મુખ્ય ત્રણ માંગણીઓ હતી કે ફોરેસ્ટ બીટ ગાર્ડમાં મહેકમ મુજબ પાંચસો થી સાતસો જગ્યા ખાલી છે, એ જગ્યા જગ્યા વધારવામાં આવે, જેથી કરીને અમને ન્યાય આપે, ન્યાય મળે.
અગાઉ શું માગણી હતી આંદોલનમાં, ફરી કેમ આંદોલન કરવું?
અને બીજી માંગણી એ છે કે તમામ પરીક્ષાર્થીઓના માર્ક્સ જાહેર કર્યા છે તો ફોરેસ્ટ બીટ ગાર્ડના માર્ક્સ જાહેર કરવામાં કેમ નથી આવતા? અને ત્રીજી મુખ્ય માંગણી એ છે કે તમામ પરીક્ષાઓમાંથી સીબીઆરટી પદ્ધતિ રદ જ થવી જોઈએ, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓના ભવિષ્ય રોળાય નહીં અને અમારા પરિણામ ઉપર પાણી ન ફરી વળે.
જી, હજુ એક આપણી સાથે એક મિત્ર છે, એમની સાથે વાત કરીએ જેઓ આંદોલનમાં જોડાયા છે. શું તકલીફ છે ફોરેસ્ટના ઉમેદવારોને સીબીઆરટીથી?
એટલે મેઇન એવું છે કે સીસીની અંદર જે માર્ક્સ જાહેર કરેલ છે એમાં આ જે ફોરેસ્ટના છે એના કરતાં અઠ્યાસી હજાર ઉમેદવારો વધારે છે, છતાં એ લોકોની પચાસ એમબીની દસ હજાર પેજની પીડીએફ જાહેર કરેલી છે. અને અહીંયા અઠ્યાસી હજાર ઉમેદવારો ઓછા હોવા છતાં એમની પરીક્ષા સૌથી પહેલાં સીબીઆરટીમાં લીધી હોવા છતાં એમના માર્ક્સ એક પીડીએફમાં જાહેર નથી કરી. અને આ માંગણી સતત ઓગસ્ટ મહિનાથી લોકો કરી રહ્યા છે, જ્યારથી પહેલું રિઝલ્ટ તેઓએ આપ્યું ત્યારથી કરી રહ્યા છે. બીજી માંગણી એ છે કે તેઓએ વેઇટિંગ લિસ્ટનું કીધું હતું, એને મહિનો થઈ ગયો, એ માંગણી ભૂલી ગયા છે. ત્રીજું કે આની અંદર જગ્યા વધી શકે છે, એ ભૂલી ગયા છે. અને ચોથું કે બેતાલીસ પ્રશ્ન હજી અનસોલ્વડ છે. એટલે બેતાલીસ પ્રશ્ન, તમે વિચારો કે કોઈ બેતાલીસમાંથી એક શિફ્ટમાં પાંચ પ્રશ્ન હોય એ સુધરે તો એક વિદ્યાર્થીને દસ માર્ક ગ્રેસ મળે, અને નોર્મલાઇઝેશનની અંદર એ માર્ક પંદરથી વીસ સુધી જાય. એટલે કે જેમ વિદ્યાર્થીને મેરિટમાં પંદરથી વીસ માર્ક સુધીનો ફરક પડતો હોય એ પણ આની અંદર આવી શકે છે. છતાં એ બેતાલીસ પ્રશ્ન હજી અનસોલ્વડ કરીને ટીસીએસ કે ગૌણ સેવા કોઈ જવાબ આપતું નથી. આ ચાર મેઇન પ્રશ્નો છે. અને મેઇન જે વિદ્યાર્થીઓની માંગણી છે કે સીસી વાળાને માર્ક આપ્યા છે તો આમને કેમ નહીં? આમની તો પહેલી પરીક્ષા લીધી, અઠ્યાસી હજાર ઉમેદવારો ઓછા છે આમના.
પણ જો અગાઉ તમારે આંદોલનમાં વાટાઘાટો થઈ હતી ગાંધીનગરમાં, ત્યારબાદ તમારું આંદોલન સમાપ્ત થયું, તો સરકારે તમારી માગણીઓ સ્વીકારી હતી એવી પણ વાત હતી.
પણ આમાં એક જ બાપના બે જોડિયા દીકરા હોય એની હારે વાલા દવલા જેવું થયું છે. સીસીની અંદર મેં તમને કીધું કે એમના જાહેર થઈ શકે, એમની એ સીબીઆરટીથી લીધી છે, એમની આ લોકોની બાદ લીધેલી છે, છતાંય એમના માર્ક્સ આપ્યા છે. આખી પીડીએફમાં મેં કીધું એમ દસ હજાર પેજની પીડીએફ છે અને આ લોકોએ એ માંગણી સતત કરી છે, છતાંય ત્યાં ગોપનીયતાનું બહાનું આપ્યું કે ભાઈ આ ગોપનીયતા છે, તો સીસીઈમાં કેમ ગોપનીયતા ન રહી?
પણ તમે ગાંધીનગરમાં છો, પ્રશ્ન જે છે જી ટ્રિપલ એસબીનો છે, તો કલેક્ટરને રજૂઆત શા માટે? હવે તમે અગાઉ તો જી ટ્રિપલ એસબી સાથે સીધી જ વાટાઘાટોમાં આવ્યા હતા આંદોલન કરીને.
ના, કલેક્ટર એટલે વિદ્યાર્થીઓ તો પોતાની રીતે રજૂઆત કરવા માટે ગાંધીનગર સિવાય જાય ક્યાં? છોકરાઓને તકલીફ હોય તો બાપના ઘર સિવાય ક્યાં જવાનું?
અચ્છા, પણ તો હવે આંદોલન તમારું જે છે એમાં તમારી મુખ્ય માંગણી જે છે એ સંતોષાઈ જાય તો ક્યારે આંદોલન પૂર્ણ થાય?
હવે એ તો કઈ રીતે જે સરકારશ્રી સાંભળે છે કે આની પહેલાંય તેઓએ તો જ્યારે આંદોલન થયું ત્યારે કીધું હતું કે પચીસ ગણાનું જાહેર કરું તો જાહેર કરી દીધું, પણ પચીસ ગણાનું વેઇટિંગ લિસ્ટ આવ્યું તો એ જાહેર કરવાનું કીધું તો એ તો હજી મહિનો થઈ ગયો એને નથી કર્યું. એટલે એમને જ જે જાહેરાત કરી હતી એના ઉપર કંઈ થયું નથી.
એટલે સરકારે આપેલું વચન ના પાડ્યું.
હા,
અચ્છા, તો હવે આગામી સમયમાં શું આપણા આ આંદોલનનું શું?
એટલે વિદ્યાર્થીઓ એમ કહેવા માંગે છે કે તેમની બે વર્ષની મહેનત છે. બેતાલીસ પ્રશ્નનું મેં તમને કીધું એવી રીતે બેતાલીસ પ્રશ્ન જો ન સુધરે તો કેટલા બધા લોકોને અન્યાય થઈ શકે છે. આમાં બે લાખ અડસઠ હજાર
તો આ છબરડા માટે આ છબરડા માટે જવાબદાર કોણ? આ પ્રશ્ન જે તમે કરો છો.
એ તો જેમણે પરીક્ષા લીધી એ બોડી છે અને જેમણે થર્ડ પાર્ટીને આ સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવ્યું એ
અચ્છા,
જે ટીસીએસ કે છે, પહેલાં થર્ડ પાર્ટી કહેતા હતા, નામ નહોતા આપતા, પછી ટીસીએસનું કહેવામાં આવ્યું અને ટીસીએસ કોઈનું સાંભળતી નથી, બરાબર ગૌણ સેવાનું નથી સાંભળતી, તો વિદ્યાર્થીનું તો શું સાંભળવાની? બેતાલીસ પ્રશ્ન એટલે કેટલા બધા થયા? આમાંથી એક એક વિદ્યાર્થીને મેં કહ્યું એમ એક શિફ્ટમાં જો પાંચ પ્રશ્ન સુધરે તો પાંચ દુને દસ માર્ક એમને મળે અને નોર્મલાઇઝેશન થઈને એમાં પંદર વીસ માર્ક સુધી મળે. એટલે હાલ જો એકસો ચાલીસ અટકું હોય તો એકસો વીસ વાળો એમાં આવી શકે.
પણ તમે જે માર્ક્સની વાત કરો છો કે ટીસીએસ ગૌણ સેવાનું પણ નથી સાંભળતું, એવું શા માટે કહો છો?
કારણ કે અમે આ ચોથી પાંચમી વખત આવ્યા છીએ. સચિવશ્રીએ પણ આની અંદર તેઓ જે છે એમના કર્મચારી આવ્યા હતા એમાં કંટાળી ગયા છે એમની સામે. અને આમાં મેઇન એવું છે કે જે ટીસીએસને મેથ્સ રિઝનિંગના જ સવાલો સારા કાઢતા આવડે, બીજા અન્ય વિષયોના વાત કરીએ તો અડતાલીસ શિફ્ટમાં ચોવીસો પ્રશ્ન પર્યાવરણના હતા. સૌથી વધુ ભૂલ પર્યાવરણના પ્રશ્નોમાં નીકળેલી છે.
તો આ બાબતે રજૂઆત કરેલી ખરી,
હા,
તો શું નિરાકરણ મળ્યું?
એ તો દર વખતે આપે છે એવું હકારાત્મક વલણ રહ્યું છે. આ હકારાત્મક વલણ હમણાં સીસીના ઉમેદવારોને મળ્યું છે, જોઈએ હવે એમને ક્યાં સુધી હકારાત્મક મળે.
તો હવે આંદોલન લઈને અત્યારે તમારે જવાનું ક્યાં છે?
આંદોલન લઈને તો આ લોકો જ્યાં સુધી ન સાંભળે ત્યાં સુધી વિદ્યાર્થીઓ બેસવા માટે આવ્યા છે.
અચ્છા, એટલે અહીંયા જ બેઠા રહેશો ગાંધીનગરમાં.
હમ
તો આ ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છે જેમનું કહેવું છે કે સીસીની ભરતી પ્રક્રિયા માટે જો તમામ લોકોના માર્ક્સ જાહેર થતા હોય, જે સીબીઆરટી પદ્ધતિથી લેવાયેલી હતી, તો પછી ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીમાં શા માટે અન્યાય થઈ રહ્યો છે? શા માટે તમામ લોકોના માર્ક્સ જાહેર નથી થતા? સાથે ફરી ફરીને પ્રશ્ન આવે છે ખાનગી કંપની ટીસીએસ પર કે જે ટીસીએસ દ્વારા એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવી, કોન્ટ્રાક્ટ એની પાસે હતો, તો શા માટે આટલા પ્રશ્નોના જે છબરડા છે તેનું નિરાકરણ લાવવામાં સરકાર નિષ્ફળ રહી? તો ક્યાંક ને ક્યાંક આ ઉમેદવારોનો જે આક્ષેપ છે કે સીસી અને ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી પ્રક્રિયામાં જે સવાલોના છબરડા હતા તેને લઈને ગુજરાત સરકાર અને ગૌણ સેવાને પણ ટીસીએસ હવે ગણકારતું નથી. તો વિચારવા જેવી બાબત એ છે, કંપની મોટી કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ? જોઈએ આંદોલન હવે શું રૂપ ધારણ કરે છે, ક્યાં પહોંચે છે. હાલ તો આંદોલનકારીઓનું કહેવું છે કે સરકારે તેમની પાસે જે વચનો આપ્યા હતા તે પૂર્ણ નહીં કરી, ફરી અન્યાય કર્યો છે અને વધુ એક વખત તેમને કોણીએ ગોળ લગાવ્યો છે. જોતા રહીએ આંદોલન ક્યાં પહોંચે છે. દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો. નમસ્કાર.